નવરાત્રિનો પ્રારંભ થતાં માતાના મઢ માટે જતા પદયાત્રીઓમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે શ્રદ્ધા અને આસ્થા સાથે માતાજીની માનતા માની પૂર્ણ કરવા માટે દૂર દૂરથી ભાવિ ભક્તો આવતા હોય છે. સાબરકાંઠાથી એક વ્યક્તિ પોતાના શરીરે સાંકળ બાંધી મન્નત પૂરી કરવા માટે માતાના મઢ ખાતે પગપાળા આવે છે. આવો જોઈએ તેમને શું કહ્યું. Story report by Karan Vaghela.
શું નામ આપનું?
વિનોદ કુમાર શિવાભાઈ રાવલ.
વિનોદભાઈ, ક્યાંથી આવો છો તમે ને આજે સાંકળ લઈને બાંધી છે, શું મનત છે તમારી?
માતાજીની માનતા છે મારે. હું સાબરકાંઠાથી આવું છું. આમ તો નાના મોટી ચેરાઈથી આવું, મારા ભાઈબંધના ઘેરેથી આવું હાલ તો.
બરાબર છે. સાંકળથી વજન કેટલું છે અને કેવી રીતે પહોંચશો તમે કે માતા?
સાકરનો 5 કિલો, 5.25 કિલો વજન છે.
1.25 કિલો વજન છે.
હા,
અને શું મન્નત હશે તમારી કે માતાજી પાસે તમે કષ્ટ લઈ જાઓ?
માતાજીની માનતા છે મારે.
માનતા છે. કેટલા દિવસ આવી છે?
અહીંયા 2 દિવસથી હાલતા આવું છું. 5 દિવસે પહોંચ્યું હું.
5 દિવસ.
5 દિવસે પાછો.
આજે
માતાજી મન્નત પૂરી કરી દેશે, પછી આ બધું નીકળશે.
હા હા હા, નીકળશે.
તમે હોવાથી આવ્યા ને એક માતાજી ઉપર બધાને શ્રદ્ધા છે અને લોકો પણ ઘણા બધા આવતા હોય છે, તો તમને આવું એક તમારું જે કામ હતું ધાર્યું થયું છે અને તમે જે માનતા પૂરી કરવા માટે જઈ રહ્યા છો.
હમ. હા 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 હા, થઈ ગયું, થઈ ગયું છે, મારું કામ થઈ ગયું છે.
ક્યાંય કષ્ટ કે એવું કઈ પડ્યું નથી ને તમને કે માતાજી દયાથી?
ના ના ના, બહુ માતાની મહેર.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે. અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.